Jamnagar શહેરના પટેલ કોલોની વિસ્તારમાં આવેલા એક અનામી પારણામાં કોઈ અજાણી વ્યક્તિ તાજું જન્મેલું બાળક મૂકી ગયું. પારણામાં મુકાયેલા બાળકની હાલત ગંભીર હોવાનું સામે આવતા તેને તાત્કાલિક જામનગરની જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું. હાલ બાળકને હોસ્પિટલના બાળકોના વોર્ડમાં તબીબોની દેખરેખ હેઠળ સારવાર આપવામાં આવી રહી છે. બાળકની સ્થિતિ અંગે વધુ માહિતી મેળવવા જામનગરના વકીલ મિત્રો હોસ્પિટલ ખાતે પહોંચ્યા. વકીલોએ જીજી હોસ્પિટલમાં હાજર તબીબી અધિકારીઓ સાથે ચર્ચા કરીને બાળકના સ્વાસ્થ્યની વિગતવાર માહિતી મેળવી. વકીલો દ્વારા બાળકની યોગ્ય સારવાર થાય અને તેને જરૂરી તબીબી સુવિધા સમયસર મળે તેની ખાતરી કરવા પ્રયત્નો કરવામાં આવ્યા. એક બાજુ માનવતા પર સવાલ ઊભા થયા તો બીજી બાજુ બાળકની તંદુરસ્તી માટે પ્રાર્થનાઓ થવા લાગી છે.
જી સર, તમારું નામ?
ભાવિન ભોજાણી, ચેરમેન, બાળ કલ્યાણ સમિતિ, જામનગર. આજરોજ સવારે 9 વાગે વિકાસ ગૃહ જે અનામી પારણું છે ત્યાં એક તાજું જન્મેલું બાળક કોઈ વ્યક્તિ મૂકી ગયેલું હતું અને તેની તબિયત નાદુરસ્ત, સ્ટાફે જેવી મને સૂચના જાણ કરી તેવું તરત જ મેં એમને સૂચના આપીને બાળકને હોસ્પિટલાઇઝ કરવા જણાવ્યું. હાલ બાળક વેન્ટિલેટર ઉપર છે, તેની તબિયત સારી નથી. ડૉક્ટરો ખૂબ પ્રયત્ન કરે છે તેની જીવન દાન આપવા માટે અને આશા કરીએ કે એનું જીવન બચી જાય. આ ઉપરથી એક વાત હું કહેવા માંગીશ લોકોને કે તમારાથી જ્યારે ભૂલ થઈ જતી હોય છે કોઈ પણ કોઈ કારણોસર, એક તો પહેલાં ભૂલ ન કરવી જોઈએ અને બીજું ભૂલ કર્યા પછી ઘણીવાર કચરા પેટીમાં, કાંટાની વાડમાં બાળકોને ફેંકી દે તો કૂતરા ફાડી ખાય એવા બનાવો પણ બનતા હોય છે. એના કરતાં આ અનામી પારણું રાખવામાં આવ્યું છે, ત્યાં બાળક મૂકી જવું અને બને તો આવી ભૂલ જ ન કરવી જોઈએ. તમે ભૂલ કરીને છૂટી જાઓ, બાળક ભોગ બને છે. બાળકનો શું વાંક એમાં? એનું ભવિષ્ય જોખમાય છે. જેથી આવી ભૂલો ન કરવી જોઈએ. ભૂલ કર્યા પછી પણ જ્યાં ત્યાં બાળક ફેંકી ન દેવું જોઈએ, એવી મારી અપીલ છે જે લોકો આવી ભૂલો કરતા હોય છે. અને સાથે ડૉક્ટર સક્સેના સાહેબ છે, મૌલિક સાહેબ સાથે પણ વાત થઈ. એ લોકો ખૂબ મહેનત કરી રહ્યા છે અત્યારે બાળકને જીવતદાન આપવા માટે. આશા રાખી કે બાળક બચી જાય અને એના માટે અમે સંસ્થાગત કરી અને બાળકનો ઉછેર કરીશું જો બચી જાય તો.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.